રામ રામ ને સીતારામ, Jay girnari. તો આજે આપણે આવી ગયા છીએ વાડી. વાડીએ છે આપણે ભજીયાનો પ્રોગ્રામ આજે. તો આજે આપણે બધાય જો અમારા ક્રિવાબા, સાક્ષીબા ને આરુબા ત્રણેય ખેતરમાં રમે છે અત્યારે ગારાના રમકડે. એને બહુ ગમે, કેમ કે સિટીમાં માટી ના હોય અત્યારે, એટલે આપણે અહીંયા ગામડામાં મજા આવે મોજ કરવા. સરસ મજાના રમકડા બનાવે છે. ચાલો હવે આપણે આગળ જોઈ કે શું કરવાનું છે આપણે હવે. તો ચાલો હવે આપણે જઈ વાડી પર. તો હાલો આપણે મરચાં મરચાં લીંબુ, ધાણા ભાજી આવું બધું આપણે આવી ગયું છે, મસાલા બધા ભજીયાના. તો મેથી, મરચાં અને કોથમરીને એવું બીટી લઈએ આપણે અને સુધારી લઈ. જો ચાલો હવે બધી આપણે મંડી સુધારવા ધીમે ધીમે. તો જુઓ તમે બધી આ બધી સુધારવાનું છે, કટિંગ કરવાનું. મેથી કટિંગ થઈ ગઈ છે અને ધાણા ભાજી પણ સુધારાઈ ગઈ છે અને મરચાંની પણ કટકી થઈ ગઈ છે અને હવે ચિપ્સ પણ હવે આપણી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે આગળ જોઈએ. તો આપણે આગળ આંબલીનું પાણી કરવાનું છે. તો ચાલો આપણે આંબલીનું પાણી કરી નાખી. તો આંબલીનું પાણી કરવા મૂકી દીધું છે. હવે આપણે આંબલીનું પાણી બંધ થઈ ગયું છે અને આપણે હવે કુંડીમાં ઠારી લઈએ અને થોડીક વાર તો ઠંડુ થઈ તે લગી ત્યાં લગી નજારો આપણે જોઈ. આમ બધી ફરતી કોરનો જો સરસ મજાનો નજારો છે આપણો, કેમ કે સૂર્ય આથમતો હોય સાંજે સંધ્યા ટાણું હોય ત્યારે બહુ સરસ દેખાય. આમ બધી ફરતી કોર સરસ મજાના ઝાડવા છે, નારિયેળી છે, લીંબોડી છે અને આ બધી ઓમદેવસિંહ રમે છે, એટલે કે બાળકોને રમાડે છે. તમે જોઈ રહ્યા છો કે જો ઓમદેવસિંહ રમાડે છે અને બહુ મજા આવે બધે બાળકોને પણ ખેતરમાં ઓમદેવસિંહને પણ મજા આવતી લાગે છે. તમે જોઈ રહ્યા છો ને. તો ચાલો હવે આપણે આગળ જઈએ, હવે શું કરવું છે જોઈએ આપણે નીચે. તો સરસ મજાનું આપણે હવે તીખા ખાંડવાના છે. તો આપણે જઈ તીખા ખાંડવા. એ બાળકો રમે છે. ચાલો તીખા ખાંડવાના છે, આપણે મંડી તીખા ખાંડવા. હવે આ તીખા આપણે નાખ્યા ખાયણીમાં અને આ લીધા આપણે દસ્તો. જો ચાલો આપણે મીંડા ખાંડવા. તો તીખા સરસ મજાના ખંડાઈ ગયા છે, બહુ મસ્તના. તો ચાલો હવે આપણે આગળ જોઈ તૈયારી કરી ભજીયાની. તો આપણે લોટ ઢેલું હવે છાલામાં. હવે આપણે એમાં એક લીંબુ નીચવશી. જો આ લીંબુ છે. ચાલો હવે લીંબુ પણ આપણે નીચવાઈ ગયું છે અને હવે લીધા આપણે સોડા. તો સોડા પણ આપણે એડ થઈ ગયા, એમાં નાખી દીધા છે.
અને આપણે નાખ્યું હવે મીઠું. એ મીઠું પણ થોડું નાખવાનું, જાજુ ના પડી જાય એ માટે. ચાલો સરસ મજાનું. હવે આપણે એમાં નાખા તીખા. તીખા પણ સરસ મજાના, કેમ કે વાયુ વાયુ ન થાય. સરસ તીખા નાખ્યા. હવે નાખ્યું આપણે પાણી. પાણી પણ હવે એડ થઈ ગયું. અને હવે આપણે ગેસ ચાલુ કરી દઈ અને આપણે હવે તેલ પણ મૂકી દઈ. ચાલો આપણે ગેસ ચાલુ કરીને તેલ પણ મુકાઈ ગયું છે. હવે મંડી આપણે ભજીયા પાડવા સરસ મજાના. તો આપણો કડો તૈયાર થઈ ગયો છે. તો ચાલો મીંડા આપણે હવે ભજીયા પાડવા. પેલો ઘાણવો ચટણીનો, સરસ મજાનો, સરસ મજાનો ચટણીનો ઘાણવો. હવે ચિપ્સના મંડી પાડવા આપણે ધીમે ધીમે. ચાલો મીંડા આપણે ચિપ્સના પાડી એટલે આપણે બધે છોકરાઓ બેસી જાય. છોકરાઓને લાગી છે હવે ભૂખ, એટલે એને જમાડી પછી વાંધો નહીં. તો આપણે મીંડા આપણે ભજીયા ચિપ્સના બનાવવા મીંડા છીએ. ચાલો હવે આપણે ચિપ્સના ભજીયા થઈ ગયા છે, એટલે હવે આપણે કાઢી લઈ એક બાજુ, એટલે છોકરા બેઠા થઈ. ચાલો હવે છોકરાને બેહાડી દીધા. છોકરા જમી લીધું, સરસ મજાની થાળીમાં ગયા. હવે આપણે બનાવશી ચા. ચા બનાવે છે ઓમદેવસિંહ. ચાલો ઓમદેવસિંહ પાસે મળી. જો સરસ મજાનો ચા બને છે. આવો ચા તો એને ઘરે પણ નહીં બનતો હોય એવો સરસ કરે. ઓમદેવસિંહ ભૂકી નાખે, ખાંડ નાખે, ભૂકી નાખે, સરસ મજાનો ચા બનાવે છે. જો મસ્તનો સરસ મજાનો ચા. ચાલો હવે ચા પાણી પીને આપણે હવે અહીંયા બ્લોગ પૂરો કરશી. સરસ મજાનો જો.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.